Gujarat નું કેપિટલ શું છે? ગાંધીનગર. મહારાષ્ટ્રનું કેપિટલ શું છે? મુંબઈ. કર્ણાટકાનું કેપિટલ શું છે? બેંગલુરુ. જર્મનીનું?
Berlin.
Belgium.
Brussels.
Greece.
Athens.
નમસ્કાર દર્શક મિત્રો, અનેક સિદ્ધિઓ લોકોને મળતી હોય છે, નાના હોય, સ્કૂલમાં હોય, કોલેજમાં હોય, ઘણા વડીલોને પણ મળતી હોય છે અને દરેક એજમાં સિદ્ધિ મેળવવી એ ખૂબ જ પ્રશંસનીય બાબત છે. એવોર્ડ મળતા હોય છે ત્યારે એક અલગ જ લાગણી થાય છે. ત્યારે અત્યારે મારી સાથે જે બે નાના ભૂલકાઓને તમે જોઈ રહ્યા છો, આ બંનેની એજ કદાચ જોઈને તમે અંદાજો લગાવી શકશો. ત્યારે બંને જે બાળકો છે, ટ્વિશા અને જનઈ, વલસાડનું ગૌરવ છે. કઈ રીતે? તો બંને નાના બાળકોએ કલામ વર્લ્ડ રેકોર્ડમાં એક મિનિટની અંદર સ્ટેટના જે કેપિટલ્સ હોય છે ઇન્ડિયા અને યુનાઇટેડ સ્ટેટ્સના કે આપણે જે કહીએ યુરોપના, એ બંને છોકરાએ અચીવ કર્યા છે. ત્યારે એની વધુ વિગત એમના પેરેન્ટ્સ છે આપણી સાથે અને જે ટીચર પાસેથી એમણે ટ્રેનિંગ લીધી છે એમની સાથે વાત કરીશું. ફોરા મેમ છે એમના ટીચર. ફોરા મેમ, જણાવશો કે ટ્વિશા અને જનઈ કઈ રીતે આ સિદ્ધિ એમણે મેળવી છે?
અ, જ્યારે એ લોકો મારે ત્યાં એનરોલ થયા, જનઈ મારે ત્યાં ચાર વર્ષથી આવતો, તો જ્યારે એ લોકો સ્કૂલમાં પણ હજુ સુધી, ટ્વિશા પણ જ્યારે સ્કૂલમાં પણ એ લોકોએ એન્ટ્રી નહીં લીધી હતી, તે પહેલાંનો જે ફ્રી ટાઈમ હોય ત્યારે કિડ્સને શું કરાવવાનું, તો એ લોકોના બ્રેઇન પર વર્ક કરાવવાનું એ ઇમ્પોર્ટન્ટ કામ એમના બંનેના મધર અને ફાધરે કર્યું છે.
જી. ઓકે.
અને એ લોકોના બ્રેઇન પર વર્ક કરીને મને લાગ્યું કે એના એ લોકોનું આ એચિવમેન્ટ સારું કરી શકે છે એ લોકો બ્રેઇન થ્રુ. તો મેં એ લોકોને ઇન્ડિયાનું કેપિટલ્સ અને યુરોપના કેપિટલ્સ સુધીનું બધું નોલેજ જેટલું હતું તે બધું એ લોકોના સુધી પહોંચાડવાની ટ્રાય કરી હતી. અને કિડ્સને એ બધા with my memory techniques they remember all this things.
Okay, અને કઈ રીતે કલામ વર્લ્ડ રેકોર્ડ્સ છે એમાં કઈ રીતે એ લોકો એન્ટ્રી લીધી મેમ?
એ બધું એકચ્યુઅલી વન મિનિટમાં એ લોકોએ બોલવાનું હતું અને એ બધું પહોંચાડવાનું એ બધું મારા થ્રુ મેં કર્યું હતું. ત્યાં કોન્ટેક્ટ કર્યા મેં કે કલામ મારે ત્યાં આવી રીતના કિડ્સ છે, એ લોકોની મેમરી બહુ શાર્પ છે, તો કઈ રીતે એ લોકો તમારામાં આવી શકે કે નહીં.
જી.
તો એ લોકોએ ત્યાંથી વિડીયોઝને બધું મંગાવ્યું કે તમારા કિડ્સના વિડીયોઝ મોકલાવો. તો એ બધામાં ખાસું મહેનત કરી અમે લોકોએ પેરેન્ટ્સ સાથે.
ઓકે. જી, અને મહેનત તમારી રંગ લાવી છે.
ડેફિનેટલી વલસાડના they are the first one Twisha અને second is Janay.
Okay, so proud, so proud.
Yes.
Twisha, Janay, congratulations.
Thank you.
કેવું લાગ્યું તમને બંનેને? જનઈ શું કહેશે, ફોરા મેમ પાસે તું કેવી રીતે શીખ્યો?
ટીચર કેવી રીતે શીખવાડતા હતા? With the pictures, right?
શું કરતા હતા તમે લોકો ક્લાસમાં બંને જણા ફોરા મેમ પાસે?
ક્લાસમાં જતા હતા બંને બરાબર રેગ્યુલર મેમ પાસે? ને પછી ઘરે શું કરતા? મેમ તો તમને ક્લાસમાં શીખવાડી દે, પછી ઘરે ઘરે કોઈ પ્રેક્ટિસ કરા પ્રેક્ટિસ કરતા હતા?
પ્રેક્ટિસ કરતા.
કોણ કરાવે ઘરે પ્રેક્ટિસ?
મમ્મા પપ્પા.
મમ્મા પપ્પા કરાવે. જનય, તમને કોણ કરાવતું ઘરે practice?
Mummy papa.
Mummy papa. Forum ma'am, આપણા દર્શક મિત્રોને આપણે કઈ રીતે એ લોકો બોલ્યા છે તો એકવાર.
ડેફિનેટલી. એકચ્યુઅલી એ લોકોને બધા સ્ટેટનું મેં એક પિક્ચર થ્રુ યાદ કરાવ્યું હતું કે જેથી એ લોકોની ફોટોગ્રાફિક મેમરી, આપણે કેવું કે મૂવી આપણને લોંગ ટાઈમ માટે યાદ રહી જાય છે, તો એ કેમ?
જી. યાદ રહી.
Because we can see that things. તો the same way I all this things I do with the picture.
Actually. Pictures.
Yeah, કે અગર નાગાલેન્ડ છે તો સ્નેક હોય અને એની કેપિટલ કોહિમા, તો એક કોહિનૂર હીરો છે ત્યાં, તો લાઈક that કે snake and the diamond is there, તો કોહિમા, તો નાગાલેન્ડની કેપિટલ is Kohima.
Okay. હા. ઓકે.
તો એ રીતનું આખું પિક્ચર થ્રુ કે જેથી છોકરાઓ ફટાફટ લર્ન કરી શકે.
હા, ગ્રેસ્પિંગ ઇઝીલી પિક્ચર્સથી થઈ શકે એ લોકોનું.
યસ, અને એ લોકોને લોંગ ટાઈમ માટે એ મેમરી રિટેન રહે એ લોકોના બ્રેનમાં, તેવી રીતે અમે વર્ક કર્યું હતું, રાઈટ દીકરાઓ?
રિટેન રહે. Exactly. ઓકે.
એટલે એ લોકો પિક્ચર્સ જોએ એટલે તરત બોલી દેતા હતા, રાઈટ? આપણે બોલશું હમણાં બંને જણા, રેડી? આપણે બોલશું, હું teacher will ask you, okay? તમારે ફટાફટ એનો આન્સર્સ આપવાનો છે.
જી.
ઓકે, ચલો, start with Twisha. Ready? Andhra Pradesh,
Amravati.
Arunachal Pradesh, Assam, B Bihar, Chhattisgarh, Goa, Gujarat, Haryana, Himachal Pradesh.
Itanagar. Dispur. Patna. Raipur. Panaji. Gandhinagar. Chandigarh. Shimla.
Very good.
Very good Twisha. Okay Janay, હવે જનયનો ટર્ન છે ને? મેમ પૂછશે જનયને.
Yes, Janay, ready for Europe countries? Okay. Portugal, Spain, Andorra, France, Luxembourg, Netherland,
Lisbon. Madrid. Andorra la Vella. Paris. Osaka. Amsterdam.
Belgium, Denmark,
Brussels. Copenhagen.
Germany, Vatican City, San Marino, Monaco, Italy, Switzerland.
Berlin. Vatican City. San Marino. Monaco. Rome. Bern.
Very good.
Very nice Twisha and Janay, બહુ જ સરસ. મેમ, શું કહીશું, પિક્ચરાઇઝેશનથી એ લોકો આવી રીતના જે શીખ્યા છે, ઘણી વખત અત્યારે સ્કૂલ્સની જો આપણે વાત કરીએ, એજ્યુકેશન સિસ્ટમ છે, આપણે એને બદલી પણ ના શકીએ. બીજા પેરેન્ટ્સને તમે શું મેસેજ આપશો?
એ લોકોને તમે જે બી શીખવાડો ને આપણો જે નોલેજ, એટલે જે પણ સ્ટડી વાઇઝ હોય, તો તેને તમે પિક્ચર થ્રુ કે તમે કોઈ ઇઝી મેથડ થ્રુ કે ચાર્ટ થ્રુ, એવી રીતે તમે જેટલું પણ શીખવાડશો કે મેમરી ટેકનિક્સ જે બધી અલગ અલગ હોય છે, તો તો એ લોકો કિડ્સમાં વધારે એ લોકોનું લર્ન ગ્રેસ્પિંગ એક વખતમાં થઈ શકશે. જેમ કે મંડાલા આર્ટ છે, પેગ મેમરી છે, તો એ થ્રુ કિડ્સનું અમે તમે હમણાં કહીએ કે આપણે ડીમાર્ટમાં જવાનું છે અને પાંચ લિસ્ટ તમને આપી દઉં, તો મારા કિડ્સ તમને દસ વસ્તુનું એક્ઝેક્ટ હું જે બોલું તે લિસ્ટ તમને કરીને આપે, એટલી મેમરી, હા, શાર્પ છે એ લોકોની.
એક્ઝેક્ટલી. આપી દેશે. ઓકે,
હા, એ બધી વર્ક કરીએ આપણે એ લોકોના બ્રેઇન પર. તમે અત્યારે નાના હોય જ્યારે કિડ્સ, ત્યારે એ લોકોના બ્રેઇન પર આપણે જેટલું વર્ક કરીએ તો એ લોકોને લોંગ ટાઈમ માટે વધારે બેનિફિશિયલ રહેશે.
જી. હા, બેનિફિશિયરી, એક્ઝેક્ટલી.
હા, અને એ લોકોનું વધારે એકચ્યુઅલી કિડ્સનું રાઇટ વધારે ડોમિનન્ટ હોય રાધર ધેન the left.
Left.
એટલે રાઇટ બ્રેઇન પર તમે જેટલું નાના હોય ત્યારે આપણે વર્ક કરીએ તો એ લોકોનું લોંગ ટાઈમ માટે વધારે બેનિફિશિયલ રહેશે.
જી જી, thank you ma'am. તો આ હતા ટ્વિશા અને જનયને એમના જે મેમ ફોરા મેમ, જેમણે એમની પાછળ ખૂબ જ મહેનત કરી છે. વાત કરીશું હવે પ્રાઉડ પેરેન્ટ સાથે. મેમ, શું નામ છે તમારું?
अमृता जानी।
અ, શું કરો છો તમે?
अ, मैं एक डॉक्टर हूँ, बाय होम्योपैथिक डॉक्टर हूँ।
ઓકે
डॉक्टर सुधीर जोशी सर के यहाँ टेन इयर्स से वहाँ पे सर के साथ काम कर रही हूँ और
ओके, कैसे लग रहा है, आप डॉक्टर हो और जनय ने आज मतलब इतनी अ, उस- हासिल की है उसने?
बहुत प्राउड फील होता है कि मतलब उसने कम एज में अच्छा अचीव किया है और कोरा मैम ने भी अच्छा बचपन से ही गाइड किया है कि मतलब वो कर सकता है और वो यहाँ तक अभी पहुँच सका है।
जी
उनकी मेहनत भी रंग लाई है मतलब।
જી.
<laughs> यस।
અ, જનયના પપ્પા છે આપણી સાથે. શું નામ છે તમારું સર?
દર્શિત.
અ, દર્શિતભાઈ, શું કહેશો, જનયે જેને કીધું કે મમ્મી પપ્પા ઘરે પ્રેક્ટિસ કરાવતા હતા, કેટલો ટાઈમ તમે પ્રેક્ટિસ માટે આપતા હતા?
રોજ એટલીસ્ટ વન આવર તો હું કરાવતો હતો પ્રેક્ટિસ, અને રાતે પછી મમ્મા ઓફિસથી આવી જાય પછી એ બી એની રીતે અલગથી પ્રેક્ટિસ કરાવતો.
જી, એ પણ કરતા. કેવું લાગે છે આજે જનયે જે અચીવમેન્ટ કર્યું છે?
એ ખૂબ જ પ્રાઉડ લાગે છે કે પ્રોપર અમે જે જે રીતે એને મહેનત કરાવી, જે રીતે ટીચર એને રેડી કર્યો, એ પ્રમાણે ખૂબ સરસ કર્યું કે આટલી નાની એજમાં એણે કલામ્સ વર્લ્ડ રેકોર્ડ જેવી જે વેલ નોન ઓર્ગેનાઇઝેશન છે એમાં એનું નામ ફર્સ્ટમાં આવી ગયું છે.
જી જી આવ્યું છે. જી, અ, તો હતા જનયના પેરેન્ટ્સ. વાત કરીશું અ, ટ્વિશાના પેરેન્ટ્સ સાથે. અ, ટ્વિશાના પેરેન્ટ્સ અત્યારે આપણી સાથે. શું નામ છે તમારું?
મિતાલી ભેદા.
અ, મિતાલી, અ, જણાવશો કે ટ્વિશા અને જનય બંને જણા નાની એજ છે ને અત્યારે આપણે જો એકદમ ક્વિકલી એ લોકો બોલી ગયા અને અ, એક મિનિટની અંદર કઈ રીતની પ્રેક્ટિસ તમે કરાવતા હતા?
અમે હું એને રોજ રાતના એ સુવે એની પહેલાં રોજ એને બોલાવડાવતી હતી અને એને ધીરે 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 એની સ્પીડ વધારતી હતી કે હવે એને યાદ રહી ગયું છે તો વધારે ક્વિકલી એને પૂછું તો એ ફટાફટ બોલે.
જી. ઓકે ઓકે, અને એ તમને ફોલો કરતી હતી બરાબર?
Yes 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 યસ, હા, સ્ટોપવોચ સાથે કરતા હતા એની સાથે સાથે.
stop watch કે કંઈક રાખીને તમે કરતા હતા સાથે ટાઈમિંગ? ઓકે, અને નાનપણથી જ ટ્વિશા અ, એકદમ એક્ટિવ આવી રીતે?
યસ યસ, વેરી એક્ટિવ અને એ બહુ જ શાર્પ માઇન્ડ છે એનું કે કાંઈ પણ પિક્ચર હોય કે કાંઈ પણ જગ્યાએ અમે જતા હોય તો એને બધું યાદ હોય.
જી, યાદ હોય છે,
એને એ બધાના નામ સુદ્ધા યાદ રાખે છે.
યાદ રાખે છે. ટ્વિશાના અ, અ, પિતા છે અત્યારે આપણી સાથે. શું નામ છે આપનું?
મારું નામ વિરલ છે, હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. ટ્વિશા જન્મી ત્યારથી એટલી સ્માર્ટ છે કે એ અઢી વર્ષની હતી ત્યારે અમે જસ્ટ વિચાર્યું કે ઘરે બોર થાય છે, બહાર જશે, લોકોને મળશે, ઇન્ટરેક્ટ કરશે, એટલે મેમના ક્લાસનું અમને ખબર પડી, ત્યાં મોકલાવ્યું. એને એટલું ગમ્યું કે એ સામેથી કહેતી કે અમને મેમના ક્લાસમાં જવું છે અને એ શીખી, એક જ વારમાં શીખવાડીએ બધું શીખી જતી હતી. ઇવન ઘરે બી એના દાદા એને કાંઈ પણ શીખવાડે, ધરમનું હોય, એક વારમાં એ તરત ગ્રાસ્પ કરી લેતી હતી.
જી, અ, ખૂબ જ સરસ. આપણે જોયું કે ટ્વિશા અને જનય જે અત્યારે બી તમે જોઈ શકો છો કે એ લોકોના એવોર્ડ એ લોકો હાથમાં લઈને બેઠા છે અને એટલા ખુશ છે બંને જણા. અને જે મેમે વાત કરી અને એમના બંનેના જે પેરેન્ટ્સ આજે ફોરમ એમ જે છે અને એમણે કીધું કે પિક્ચરાઇઝેશન, જી હા, ખૂબ જ મહત્ત્વની વાત છે કે પિક્ચર્સ થ્રુ છોકરાઓ ઇઝીલી ગ્રાસ્પિંગ કરી શકે. ત્યારે ટ્વિશા અને જનય વલસાડના સૌથી પહેલાં એવા કિડ્સ છે કે જે લોકો આટલી નાની ઉંમરમાં આ સિદ્ધિ હાંસલ કરી છે. ત્યારે આવનારા દિવસોમાં આપણે જોઈએ કે બીજા કયા કિડ્સ આવી રીતના કોમ્પિટિશન્સમાં પાર્ટ લે છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.